વિરમગામ શહેરના માલીવાડ વિસ્તાર નજીક નાગરવાડામાં શાસ્ત્રીય વિધિ પ્રમાણે હોળી પ્રગટાવી અને હોળિકા દહન કરવામાં આવ્યું. સ્થાનિકોએ શ્રદ્ધા અને આનંદભેર આ પરંપરાગત ઉત્સવની ઉજવણી કરી. હોલિકા દહન પાછળની પૌરાણિક કથા મુજબ ભક્ત પ્રહલાદને મારવા માટે રાજા હિરણ્યકશ્યપે અનેક પ્રયત્નો કર્યા, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ ગયા. અંતે રાજાએ પોતાની બહેન હોલિકાને કહેલું કે તને આગમાં ન બળવાનો આશીર્વાદ છે, એટલે તું પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેસી જા. હોલિકા આગમાં બેસી, પણ ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રહલાદ બચી ગયો અને હોલિકા દહન થઈ ગઈ. ત્યાંથી જ આજનો દિવસ દુષ્ટતાનો અંત અને સત્યના વિજય રૂપે ઉજવવામાં આવે છે. દરેક ઘરમાં ખરાબ વિચારો અને નકારાત્મકતાના નાશ માટે હોલિકા દહન કરવામાં આવે છે. પ્રજાએ ભક્ત પ્રહલાદના રક્ષણ માટે ભગવાનની પ્રાર્થના કરી હતી અને ત્યારથી હોલી પર્વ સાર્વજનિક તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. હોળી પર્વ માત્ર રંગોનો નહીં, પણ ભક્તિ, પરંપરા અને સદભાવનાનો તહેવાર છે. વિરમગામમાં પણ આ ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. Munna Vavra, India Crime Coverage News, Viramgam.
નાગરવાડામાં, મારું નામ શૈલેષ ઠક્કર. નાગરવાડામાં છેલ્લા 30-35 વર્ષથી કન્ટિન્યુઅસ દર વખતે હોળિકા દહનનો પ્રસંગ થઈ રહ્યો છે. હોલિકા દહનનો જે મહિમા છે એ આપણી હિન્દુ સંસ્કૃતિની પરંપરાને અમે જાળવી રાખી છે અત્યાર સુધી અને આગળ પણ જળવાઈ રહે એવી ગોઠવણ અમે કરીને રાખીશું.